નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડામાં જેટીના કરોડોના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં જેટીના કરોડોના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની માહિતી સામે આવી રહી છે, જેમાં નિર્માણાધીન બ્રેક વોટર જેટી મોન્સૂનના પ્રારંભે જ ધોવાઈ ગયો છે, જેને લઈને ઓગણીસ તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે જેટીની મુલાકાત લીધી છે. ધારાસભ્ય ખુદ સ્વીકાર્યું છે કે જેટીમાં મસમોટો ભ્રષ્ટાચાર થયો છે. ત્રણસો પચાસ કરોડના ખર્ચે જેટીનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું.
હું સુત્રાપાડા શહેર ભાજપનો પૂર્વ પ્રમુખ. આખી વાત એવી છે કે ગઈકાલે અ, સુત્રાપાડા બંદર સમાજના ચારેય સમાજના જે આગેવાનો છે એમના દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, આવી રીતે અહીંયા બ્રેક વોટરનો અંદાજિત એકસો દસ મીટરનો પારો તૂટી ગયેલો છે, તો એના માટે થઈને આપ સ્થળની મુલાકાત લેવા આવો. તો એ સુત્રાપાડા બંદર સમાજના આગેવાનો, અમે અહીંથી સ્થાનિક ભાજપના આગેવાનો અને ધારાસભ્યશ્રી દ્વારા અહીંયા સ્થળ ઉપર મુલાકાત લેવામાં આવે. સ્થળ ઉપર મુલાકાત લેતા અમે જાણવા મળ્યું હતું કે અહીંયા એકદમ નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવામાં આવે છે. નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવાના કારણે આ બ્રેકવોટર જે છે એ નાશ પામેલ છે. આગામી દિવસોમાં આજે અમે અ, નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી એમને રજૂઆત કરશું કે ભાઈ, આ જે જેટી છે એ કામગીરી એમની અત્યારે નબળી ગુણવત્તાની છે, તો ઉપરથી તપાસ મોકલી અને એમાં કામગીરીમાં સુધારો થાય. આજે નબળી ગુણવત્તાનું જેટલું પણ કામ થયેલ છે એ ફરીથી કરવામાં આવે અને પાછું આ સારી રીતે જેટી બનશે તો આવનારા દિવસોમાં જે સુત્રાપાડાના માછીમારો છે, જે એમની ત્રીસ વર્ષની જે માંગણી હતી એ સંતોષાશે.
ત્યારે આ કામમાં ભયંકર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે, તો સ્થાનિક ભાજપના આગેવાનો જ આગળ આવ્યા છે. આ સંદર્ભે માછીમાર સમુદાયમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી સમક્ષ તેની રજૂઆત પણ કરવામાં આવશે તેમ ધારાસભ્યએ જણાવ્યું છે.
સુત્રાપાડા શહેરમાં સુત્રાપાડા બંદર ખાતે આવેલી જેટીનું નિર્માણ કાર્ય ચાલુ છે. માછીમાર ભાઈઓની રજૂઆત અનુસંધાને ત્રણ દાયકાથી રજૂઆત હતી. અમારી સરકારે પ્રોજેક્ટ મંજૂર કર્યો, અંદાજે સાડા ત્રણસો કરોડનો પ્રોજેક્ટ મંજૂર કર્યો અને શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટરને કામ આપેલું છે. ગઈકાલે અમે બધા અહીંયા આયા- આવેલા, અમારા ધારાસભ્યશ્રી સાથે હતા, અમારા પૂર્વ શહેર ભાજપ પ્રમુખશ્રી હતા, બંદરના તમામ આગેવાનો હતા, બંદરના લોકો બી હતા.
અમે આવીને સ્થળ ઉપર જોયું તો બ્રેક વોટરનો જે પાળો છે એ આખો ધોવાઈ ગયેલ છે અને સ્થળ તપાસ કરતાં જોવા મળ્યું કે આ શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, એના કારણે આ બધું બન્યું છે ને બે હજાર છવ્વીસમાં કામ પૂર્ણ કરવાનું. તો આ કામ અત્યારે પાંત્રીસ ટકા થયું છે, એમાં વીસ પંદર ટકા તો પાછું નુકસાન થઈ ગયું છે, એંસી ટકા બાકી રહી છે. પૂર્ણ થઈ જશે તોય આ હલકી ગુણવત્તાના મટીરિયલના હિસાબે ભવિષ્યમાં આ કામગીરી આની નબળીના હિસાબે માછીમારોને જે લાભ મળવો જોઈએ એ લાંબા ગાળા સુધી જેટીનો લાભ નહીં મળે અને અમારી સરકારના જે ફાળવેલ પૈસાનું આ કોન્ટ્રાક્ટર દ્વારા પૈસાનું પાણી કરવામાં આવે છે એવું જોવામાં આવેલ. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીએ છીએ કે આજે માછીમાર ભાઈઓનો વર્ષો જૂનો પ્રશ્ન હતો એ આપણી સરકારે મંજૂર કરેલ છે, તો આ કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને યોગ્ય રીતે હાર્બરનું કામ થાય ને યોગ્ય જે નિયમ મુજબ હાર્બરનું નિર્માણ થાય એવી અમારી રજૂઆત છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.